ઉપલેટામાં કોઝવે પર મસ્ત મોટા ગાબડા પડ્યા. મોજ નદી પાસે કોઝવે પર ગાબડા પડતા હાલાકીનો સામનો લોકો કરી રહ્યા છે. ગઢાળા ગામ પાસે કોઝવે પર ગાબડા પડતા રોષ. વાહન ચાલકો 10 કિલોમીટર ફરીને જવા માટે મજબૂર બન્યા છે. સમસ્યા હવે ઘટવાની જગ્યાએ સતત વધી રહી છે, જેના કારણે લોકોમાં રોષ છે. રાજકોટના ઉપલેટા તાલુકાના મોજ નદી પાસે આવેલ કોઝવે પર મસમોટા ગાબડાઓ જોવા મળી રહ્યા છે. લોકોનો રોષ સતત વધી રહ્યો છે, કારણ કે તેમને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. મોટા વાહનો જેમ કે એસટી બસ સહિત વાહનો બંધ થયા છે. લોકો 10 કિલોમીટર ફરીને જઈ રહ્યા છે. છેલ્લા ઘણા વર્ષોથી અહીંયા વરસાદ બાદ સમસ્યાઓ સર્જાઈ રહી છે. તંત્ર દ્વારા આ સમસ્યાને દૂર નહીં કરાતા લોકોની સમસ્યાઓ સતત વધી રહી છે.
આ જે અમારો કોઝવે આવેલ છે તે અવારનવાર ગાબડા પડેલ છે, પરંતુ રોડ ખાતાના કે ગમે એ અધિકારી આવી અને દર વર્ષે આમાં પેટર્ન નાખી જાય છે. ત્યારે ચોમાસું વહી જાય ત્યારે કોઈ આના સામું રિપેર કરવામાં આવતું નથી. ગાબડા પડેલ હોવાને કારણે ગામ લોકોને તાલુકા મથકે જવા માટે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તેમજ આ ગામમાં જે ગાબડા પડેલ છે તેને કારણે એસટી પણ આવી શકતી નથી. આ અમારો તૂટી ગયેલ છે. 5 ગામના ખેડૂતોને આ ડેમનો લાભ મળે છે, છતાં પણ આજે 7 વર્ષથી આ તૂટી ગયેલ છે તે રિપેર કરતા નથી.